ચોટીલાના આનંદપુર નજીક આવેલા જીવાપર પંથકના ખેતરોમાં વિન્ડસ farm Company દ્વારા પવનચક્કી ઊભી કરવામાં આવી છે. ખેડૂતોએ Company દ્વારા ખેતરોમાં આડેધડ ગાડીઓ ફેરવી પાકને નુકસાન કર્યાની ફરિયાદ સામે આવી છે. જો કે ખેડૂતોના જણાવ્યા મુજબ તેઓ ફરિયાદ કરવા જાય તો તેમને માર મારવામાં આવે છે અને કંપનીના માણસો સાથે વાત કરવા જાય તો ઉપરથી ઓર્ડર હોવાનું જણાવી તેમને તઘેડી મૂકવામાં આવે છે. ગ્રામજનો પોલીસના શરણે ગયા તો પોલીસ પણ તેમની ફરિયાદ ન સાંભળી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
અમને જબરજસ્તી મારઝોડ કરી અને પૂરી દેશ અને પોલીસ ખાતા હારે ગમે તે એને કાંઈ લાગવગ કરી હોય એ માટે અમને મારઝોડ કરી અને પૂરી દેશે અને મારે છે. અમે અભણ માણસો છીએ.
તમને શું નુકસાન થયું?
અમને નુકસાન, અમને આ ગામને હુવા નથી દેતી આ પવનચક્કી જબરી જબરી ઊભી કરીને. કપાસમાં, મોલમાં, બધા પાકમાં નુકસાન, પક્ષીઓ બધાના નુકસાન બહુ કર્યું, પક્ષી ઘટી ગયા છે.
અમારા અમારા મોલમાં ઊભા
અમારા મોલમાં ઊભા ગાડીઓ ચલાવે છે.
કંપનીએ ખેતરોમાં ગાડીઓ ચલાવીને રસ્તો બનાવ્યો છે, જેનું ખેડૂતોને કોઈ જ વળતર ચૂકવવામાં આવ્યું નથી. ઉપરાંત ખેતરમાં રહેલી પાઇપલાઇનો પણ તોડી નાખી છે. આ રસ્તા બનાવવા માટે કે પવનચક્કી બનાવવા માટે ગામના સરપંચની પણ મંજૂરી લેવામાં આવી નથી. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે આનંદપુરથી ગુંદા જવાના રોડ પર રસ્તાને અડીને જ વીજ થાંભલા નાખવામાં આવે છે, જેનાથી અકસ્માત થવાની શક્યતા વધી જાય છે.
કાયદાસર આ સરકારશ્રી આમના પગલાં લે અને થાંભલા, મારી ગણતરી એવી છે કે ભાઈ રોડથી પંદરથી વીસ ફૂટ છેટા રાખે એવી ગણતરી છે અને ગામતળમાં તો નહીં જ. મને ગામે આજ સહમતિ આપી છે કે ભાઈ ગામતળની અંદર અમારે ગામ છે ખાડામાં, એટલે ઉપર ગામતળ લેવાનું છે, બીજું ગામતળ ક્યાંય છે નહીં, એટલે ફરજિયાત એને ગામતળના ઓલા જે થાંભલા ખોડ્યા એ તો ફેરવવાના જ છે.
આ સમગ્ર મામલે હવે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. જો તેમની ફરિયાદ કાને ધરવામાં નહીં આવે તો તેમણે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જિગ્નેશ શાહ, VTV, જીવાપર.